હાય મિત્રો, તો છે ને હું અને લાલી જઈ મંગ. હાય બચ્ચી, આલા દરવાજો નથી ખુલતો તારે.
હવે નલા બે આવી ગયા.
મોબાઈલ નીકળે? એ કયો મોબાઈલ નીકળે?
વીસ ફોર.
Vivo twenty four. કેમ, આમાંથી નીકળે કે આમાંથી? હે,
આમાંથી ને આમાંથી ને
મોબાઈલ નીકળે કે ફોટા નીકળે?
ફોટા.
તો હમણાં જ મોબાઈલનું કેસ.
ના ના, પંખાના પાક્યા નીકળી.
ભાઈ, તું તો ભણી ગયા જી કે શું પંખિયાના પાખિયા નીકળે કે?
એલા મને બેહવા ખુરશી તો દે.
ઉભા રહ્યો, ખુરશી આપ.
વાંચી લઈ લે ને જો મેં મહેમાન પડી જ છે.
મહેમાનને એમ કહેવાય ભૂત.
બેહો મહેમાન.
કા?
ખુરશી અંધારી લઈ ગયા.
તો આજે આપણે સમાજનો પાઠ વાંચવાનો છે. તારે વાંચતા શીખવું ને તો સામાજિક વિજ્ઞાન. તું કેટલામાં ભણસ? પહેલામાં જ હજી? ત્યાં પંખો ચાલુ કર્યો તો કા બંધ કરી દીધો? કરી આવ. ના, ઓને આમાંથી લખવાનું છે એટલે આ વાંચી.
ના, વાંચી.
પેલા આની એક લાઈન વાંચી.
તો આ વાંચી.
હા, વાંચ હાલા.
અને કેટલું કહું
તારું મન પડે ઈ.
તો આમ છે ગણે.
વર્ગખંડમાં.
વર્ગખંડમાં પા ટ ટપાલીનો ટ ટ પા ટપા ટ લને યલી ટ અને ધની ચનક માતા ચે બનક માતા બે સનક સી જ આમ છે.
વું.
સી જવું.
એક એક અક્ષર ના વચાય, આ આખું પછી ભેગું વચાય. પાટલી એમ કે મગજમાં વાંચી લીધું ને પછી મોટેથી વાંચવાના. પાટલી પછી નીચે બેસી જવું.
તો બેસી તો ગયા આપણે.
હા, તો એમ જ. હા, આગળ.
તું હવે તારે એ રીતે વાંચવા.
તો હું વાંચું એટલી સ્પીડમાં તું વાંચીશ નીચેની લીટી. હા. વીજળીના થાંભલા અને તારની તારથી દૂર રહો. હવે નીચે વાંચ હાલ.
સા ચા સા ચા વો સ મા ના ના ચા.
હા. હા.
રનકાનો રા સાચરા રો રો સાચરો <laughs> સા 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 સમ સા કઈ રીતે સમાચાર રો વો રણકમાં તો રે ડગલો ડનેસ ડી યને માટે યો ક કનેકમાં તો કે ટને રસ બાય ટી વનસ બાય વી ટ
રો. <laughs> સમાચાર. હમ. હા. દ્વા, એને દ કહેવાય, દ્વા. એવો દ આવે ને, દ્વારકા વાળો દ છે ને, દ્વારકામાં એવો દ આવે ને.
દ્વા દ દો
દ્વારા.
દ્વારા ચાર અણા અણા યાણા
હા. હણો.
વાત.
જો ઉપરની નાનકડી લીટી છે તો નીચેની મોટી લીટી વાંચું?
હા.
ઉપરની તારા માટે રાખી નાનકડી.
એ છેલ્લે વાત છે.
<laughs> તો તારે મોટી લીટી વાંચવી?
ના, આ બે.
હા. ઊંચા મકાનમાંથી નીચે ઉતરતા લિફ્ટ ના વાપરો. હવે ઉપરની વાંચ હાલ.
ના, તું હવે બે વાંચી લે પછી બે.
ખાતરી કર્યા વિના ઘરમાં ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો ચાલુ ના કરો.
હવે મારે ઉપલી એક વાંચવી.
હા.
રા ર ર ર ઘ વ વા યા ઠ ઉ
રા કે ઈ ઈ છે.
ઈ બનારસ બને ગીર બુ મા બનારસ બે બને ગીર બુ મ ના ક રા રા રો રો રો
રો. બોલ બોલ.
है
ક્યાં જાતી હે?
द्वारके से और रेलवे स्टेशन पे जाती उभी रह जाती है। मारसो उत्तर के घर पे जा रहा था।
શું આવે વીસ રૂપિયાનું?
चॉकलेट।
વીસની ચોકલેટ હોય કોઈ દી?
ના ના, બે ફળ.
તો બેફલ. ઓલા વગાડવાના આવે એ બેફલ.
કેક નહીં વીસ વાળી આવી ગયા છે. વીસ
ઓલા બેફલ વગાડવાના આવે ઈ તો
ખાવાની.
એને વેફર કહેવાય, બેફલ નહીં.
બે ફળ.
વેફર, વેફર બોલ.
બે ફળ.
બેફળ નહીં.
બોલ વેફર.
બે ફોડ બે ફોડ.
દિવ્યાંશ, તારે બે પડશે ને એટલે સીડી જ ચડવાનું હતું.
બે.
દિવ્યાંશ સીડી ના ચડે તો જે આગળ હોય એને બદલાવી લઈશ.
હે દિવ્યાંશ?
આ બીજી તે પડે.
કોણ જીતશે?
લાલી.
હમણાં ચડી જઈશ દીવ, જોજે એને. હાલે ફોટલી કર.
કઈ દે દસ નંબરે.
કરને.
હાલે કરને પાછો. ઓહ, છ પાડ્યા બેને તારામાં.
ના, નહીં થાય, લાલીનું નહીં થાય. મોટા હરફમાં જવાની હે, સાચું કહું તો.
કરને.
યો તો લાઈટ આવી.
હા.
દિવ્યાંશ ઓલી જોઈ.
બસ હોય ઊભી રહી હવે પકડી.
તાર પકડાઈ ગઈ.
આ કાંઈ વાંધો નહીં, જો હું એવું ખુલ્લું.
મેં નતું માર્યું.
ચીટિંગ જ કરવી તો હરખી કરાય ને. ના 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 ના, આને આંખમાંથી તારે માથા ઉપર એમ.
મેં થોડું થોડુંક આગું ગટ્યું દેખાયો તને.
પૂતા કેટલા છે?
હાલો ભાઈ, દસ ગણજે ભાઈ, દસ ગણજે, પછી આવજે.
આવો.